હીરા ગણતા હોય ને આ પ્રોબ્લેમ તો રહેવાનો.
તમને ઉના બતાવી કેવું ઉના છે એ. લુરખા આવે કાંઈ ને.
એટલે મને તો બીક જ લાગી ગયા હવે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો અટાણમાં તો જો આપણે તૈયાર થઈ ગયા છે અને સિરાવી પણ લીધું છે ને બધા જો હવનું કામે વયા ગયા છે, કેમ કે છે ને આઠ વાગે ને એટલે કારીગરો આવી જાય કારખાને એમ. તો હવે કારીગરો આવી જાય એટલે બધાય હીરા ઘવા બેસી જાય. તો જો બધા હીરા ઘવા વયા ગયા છે ને અહીંયા અમે મા દીકરી રહ્યા છે. મારા મમ્મી, મારા પપ્પા ને એ હતા ને એનું શોખીનું કારખાનું ચાલુ કર્યું હતું. ઈવડા હતા ને કારીગરો આવી ગયા છે ને મારા પપ્પા હતા ને કારખાના હીરા ઘવા બેસી ગયા છે, કેમ કે અહીંયા ડબલનું હતન છે અને સિંગલનું હતન છે એમ, એટલે આમ શોખીનું છે એમ. તો આવા હીરા ઘવા બેસી ગયા છે બધા. અહીંયા દવણું કરતા હા, પછી હવે આ દવણું મેકીને ડાયરેક્ટ ચા બનાવવા માંડ્યા છે. મારા મમ્મી જો ચા બનાવે છે અહીંયા છે ચા. જો ચશ્મા પહેરીને ચા બનાવે મારા મમ્મી. અને જો અહીંયા કેવી મસ્ત મસ્ત ચા બને છે. તો જો આ ઉકાળો કેટલો મસ્તીનો આવે. તો જો ચા બનાવે છે મારી મમ્મી. તો હવે દસ વાગ્યાની ચા બનાવી નાખી છે. આજ આપણે થોડુંક મોડું થઈ ગયું છે, નગર તો વહેલા બનાવે, પણ આજ થોડુંક મોડું થઈ ગયું છે. તો હાલો હવે આપણે ચા દઈ આવીએ, બની ગઈ હતી. તો ફેમિલી હવે જો અહીંયા છે ને સંદીપ ને એ બધા હીરા કહે છે. તો સંદીપ ને પરેશભાઈ હીરા કહેવાનું ચાલુ કરી દીધું કા.
જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો અત્યારે આપણે લોટ મોકલવાની ઉતાવળ છે થોડી, ને તેલ કપાઈ ગયા છે ને હવે મસાલા મારવાનું ચાલુ કરી દીધું બેન પરે છે.
હમ
તળિયા લીલા પૂરા થઈ ગયા,
હા
તો તેલ મસાલા થોડાક બાકી છે, તો હમણાં તેલ મસાલા કરી મસાલા તમ તો આવે મસાલા મારી લોટ મોકલાઈ દઈએ હવે.
હમ હમ તો હીરા કહેવાનું ચાલુ કરી દીધું સંદીપે. હવે થોડાક જ રહ્યા ને,
થોડાક છે.
એવું છે એમ. તો લોટ મોકલવાનો છે કા નીતિનભાઈ કેમ પજા? હું છું હીરો ખોવાનો લ્યો, હું કરું હે હામો છે જેડો.
હમ અહીંયા છે હમો.
તો ફેમિલી આવું છે, આવું હીરા ગણતા હોય ને આ પ્રોબ્લેમ તો રહેવાનો, હીરો ખોવાય ને ગોતે ને. હે સંદીપ,
એવું તો છાત કરે,
એટલે તો કહું.
પડી જાય, ખોવાઈ જાય, તૂટી જાય,
અમારે પરેશભાઈ હું પેલા કાપે મથાળા, એવું છે એમને.
મસાલા મારી દે.
તો બે હાડા બનાવે છે મથાળાના હીરા કહે. તો ફેમિલી અહીંયા તો બધા હીરા હવે કહે છે, કેમ કે એને ઉતાવળ છે લોટ મોકલાવાની એટલે. ના અહીંયા મારા પપ્પાની હીરા કહે. આ બધું આડું કરી દીધું, કેમ કે આમ બહુ પાડ આવે એટલે આ બહુ પ્રકાશ આવે ને એટલે આ પડદો છે ને એ આમ આડો કરી દે. તો આ રીતના આડો કરી દે, પછી પાછો આમ ભેળો કરી દે. તો આ રીતના અહીંયા બધું કારખાનાનું ગોઠવેલું છે. એમ અચાનક જ એમ અચાનક જ પડ્યો. હું તો પગથિયે મેકીને ભાગી, હું કહું હું જ છું એમ. તો તો જોયું તો આ પગથિયે બેઠા જો તો જોઈ મને જોઈ જો તો કેવી આંખ રાખીને જોઈ. એ બાપા, તો ફેમિલી કેમ જોઈ એમ, મને તો બીક લાગી ગઈ. મારા મમ્મીને એ તો હા કોઈ નતો, હું જ બેઠી એમ. અહીં હું કહીએ નહીં, બેઠી બેઠી ફોનમાં ને એવું જોતી હતી તો તો અચાનક જ પગથિયે પડ્યો એટલે મને તો બીક જ લાગી ગયા. અચાનક પડ્યો એટલે બીક લાગી ગઈ, નકર બીક ના લાગી. તો ફેમિલી જો સંદીપને નાવું છે તો હું છે ને પાણી ગરમ કરી નાખું, કેમ કે આજ છે ને બહુ ભૂર મારે આમ હાવ, એટલે ઠંડી જેટલી હોય ને આમ ભૂર જ છે ને એકલો પવન જ ઉડ્યો છે આજ તો. કેટલા વાગ્યા તો તોય હતા ને એકલો ભૂર જ મારે એમ. તો પરેશભાઈનું પાણી ગરમ કરી નાખીએ. અહીં પરેશભાઈનું છે એ પાણી ગરમ થાય છે. પરેશભાઈ આમ જો ઊભા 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 કહે કે પાણી ગરમ કરો એમ. હા પાણી જાય મેકી દીધું, આડે ગરમ થઈ જાય. આ ટાઈટ કેટલી ભાઈ? હા કેટલો સમય થયો તો એકલી ટાઈટ જ હોય કા? હમ
તો ફેમિલી આપણે હવે જઈએ છીએ ઉના. ઉના જઈએ છીએ પાર્સલ નાખવા. તો હવે પાર્સલ નાખીને તમે બ્લોગમાં બિના રહેજો, તમને હું ઉના બતાવું રસ્તો અને સિટી ને કેવું છે, તમને મજા આવશે ઉનાનો નજારો જોવાની. કા દયા?
હા
દાદા દયા દવા અહીંયા ખડકે પકડીને ઊભી હવે.
હા તડકો લાગે.
<laughs> તો દયા દવા અહીંયા ખડકે પકડીને ઊભી ને અમે જઈએ છીએ ઉના. કેમ દી?
હા તો ફેમિલી સંદીપ ની જાય છે ઉના, હા પાર્સલ નાખવા જાય છે.
હા, તો તમે બ્લોગમાં બિના રહેજો, તમને તમને ઉના બતાવી કેવું ઉના છે એ.
હા
ઉનાના ગામડાનો નજારો કંઈક અલગ છે. આમ કેવો નજારો હે પરેશ? આમ તો આંબા તો આમાં કઈ ઘટે જ નહીં, આમ સુગંધ કેવી મીઠી આવે એકલા બગીચા હે પરેશ? નાળિયેરી બગીચા. ફેમિલી આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. કા પરેશ?
હા.
હવે નાસ્તો કરી લઈ. આવી ગયો આપણો નાસ્તો તૈયાર. લવો કેમ પરેશ, નાસ્તો કરી લેવો ને?
ખાઈ નાખ.
હમ નાસ્તો કરીને પછી જઈ ગયા. તો હાલો ફેમિલી બધા નાસ્તો કરવા, આપણે નાસ્તો કરી લઈએ, કોક બોક ખાઈ લઈએ. કેમ પરેશ? હાલો કરો પરેશ શરૂ.
તો જો પરેશ મીણા ચટણી નાખવા કેમ પરેશ? તો ફેમિલી તો આપણે નાસ્તા પાણી કરીને હવે નીકળી ગયા છે ઉનાથી ઘરે જવા. ત્યાં ત્યાં બે રસ્તા, આ રસ્તાનું લોકેશન અલગ છે. જો તમે બગીચા જોઈ શકો છો. હમણાં નદી આવી છે જોરદાર, કેમ પરેશ?
હા.
માથે દેખાય તાળી હાથે માથે જો કેટલા ટીંગાય માથે જો તો.
હમ જો દેખાય.
જો તાળિયા કેવા આખા લુરખા આવે કાંઈ ને,
હમ.
જોરદાર તાળિયા હો. પણ અહીંયા તો તાળીઓ તમે જોઈ શકો છો, તાળીઓ કેવો જોરદાર છે, કેમ પરેશ?
હમ.
ને આ આવી હેવી નદી, અહીંયા પાણી ચાલુ છે, વેચાણ છે.
હમ.
જો અહીંયા પાણી ચાલુ છે, જો આ પછી.
અહીંયા પાણી ચાલુ જ રહે.
હા દવા કેમ પણ પરેશ?
હમ.
વાહ, મસ્ત પાણી છે હો. પણ ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે હવે, ઉનાથી બી એવા ઘરે, કેમ પરેશ?
કેમ પણ?
ચાલો બધા પફ ખાવા હે ને? હમ.
કાપી તો જ ખાધે લાગે હવે. તો હાલો ફેમિલી બધા પફ ખાવા.
તો હાલો ફેમિલી બધા પફ ખાવા. જો મસ્ત મસ્ત ટફિંગ ને એવું બધું છે ને હારે છે મસ્ત મસ્ત ચટણી. તો આવો બધાય પફ ખાવા. ભાઈ તું શું કરે? બોર એવડું મોટું? લા તો લાડવા જેવડું છે. હમ, આ તો લાડવા જેવડું બોર છે. એવડું મોટું બોર ક્યાંથી લાવ્યો? તાર મમ્મી લેવે? લે વાહ, તાર મમ્મી હારા બોર લાવે. જો આમાં છે ને વટાણા નાખી દીધા છે, તો અટાણા પલાળી દઈએ ને. તો જો વટાણા પલાળવાના છે, તો નાખી દીધું છે પાણી અને કેટલી બંધ કરી અને પાણી આરે મેકી દઈએ. ના અમારા મમ્મી શાક મેકે છે, અમારા આદિભાઈ આંટા મારે છે બોર લઈને. કાં આદિ? તો ફેમિલી જો બધાએ વાળો કરીને બેઠા છે, તો જો આ બધાય વાતો કરે બેઠા બેઠા. સંદીપ તો જો ટેસ્ટથી બેસી ગયા ફોનમાં જોવાનું. કા આ બે ભાઈઓ કાં જાય?
કાંઈ નહીં, અહીંયા બેઠા.
એવું છે. મારા મમ્મીને જો બધા બેઠા છે. હવે ટાઈટ કેવી છે મમ્મી આજ? ફેમિલી જો આજ તો બહુ જ ટાઈટ છે, તો ઠંડી વાય જો મેં તો જર્સી પહેરી લીધી છે, કેમ કે વાસણ અટાણે ઉટકવા ને તો હાથ આમ ઠરતા હા એમ, કેમ કે ઠંડુ પાણી થઈ જાય ને આ ઠંડી બહુ છે. તો આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.